હેલો મિત્રો, આજે લાઈવમાં પાછા આવી ગયા છીએ.
કાલ અમદાવાદમાં જીપ બોલાવી તો ઉપાડી. ગોઈતું છે કઈક.
આજે કમલેશભાઈ નવી કાંઈક રીત બનાવે છે ઘઉંની.
એ તારે નથી થવાનું, મને કોણે કીધું છે મને હવે
પોક પાડો.
પોંક પાડે છે આજ.
ઊભા ઘઉંના.
ઊભા ઘઉંના, આખે આખા ઘઉંના.
એ મને એવું લાગે છે માસી, તું મને કહેતો નથી.
એની રીત જુઓ.
કાળિયો
બાપ
એ બાપુ, અંદર બે બે ત્રણ પડી ગઈ.
ફોન બોન આવે છે કે નહીં?
બાપ તે લઈ લે ને પણ હતી.
પણ એમાં હું શું કરું? ઓલો ઓલો રહ્યો આવી તો.
જતાવી થોરીઓ જો આવી રીતના રાખે છે, ભડકો કરીને.
આ ચાર પાંચ.
લઈ લે, લઈ લે, લે, હજી લેવાય છે, લઈ લે.
કે ધોળજો.
હા
હું એને મને કીધું
બસ હવે નથી કરવું.
હા ભુવા, હા માતાજી એવા લાગે છે.
લાવો, એ શેકાઈ ગઈ.
હા,
લાવો, અહીં લાવો, મારો ફોન આવી ગયો.
એવું તો તારે મારે જવાનું એવું છે તો
બળી જાય હો કમલા એમ.
આને છે ને
પણ ઓલી લઈ લે, બળી જાય ફરી.
હજી મારે નથી મને કહે
સોળી સોળીને ખાવ.
સોળીને ખાવાની
હમણાં
હમણાં મજા જ આવ્યા રાખે હો.
તો મુખી કાલ નિરાતે પડ્યો હતો.
એટલે કહેવાય નહીં તો.
એમ નહીં, મારે હવે ઓલો સાફ દવા આવે છે ને, કાલ વાત.
કરવાનું હતું.
હજી નથી હરખાય બાળ હજી.
એટલે શેષ કંપા શેષ કાળા થવા દેજે, ઘઉં લીલા હોય બળે નહીં હો.
અમે ખાધા.
આમ કરતો, આમ કરતો,
પછી કંપા ખાવાનો કેમ હે?
હા, મસ્ત થઈ ગયો.
એ આમ ભાઈ બતાવી તો નથી હજી
હે કંપા, ખાવાના કઈ રીતના?
એ તો બન્યું જ નહીં જો એમ.
બળતી કમલા, જો નથી બળતી હજી.
પણ આ ઈ એક જ ડુંડી શરૂઆતમાં એમ છે, આ તું જો ટોપ થઈ ગયા.
હે કંપા, પછી આમ ખાવાના કેમ?
સોળીને ફૂંક મારી જો.
આમ જો, આમ સોળીને ખાવાના પછી
બાપુ દે થોડાક સોળે શાખવા દે મને.
બાફેલા ઘઉં.
કંપા આને શેષ દાજ પડવી જોઈએ.
દાજ ને નકર હાથમાં નો આવે. હું દાજ પડી.
શેષ શેષ પાડીને પણ એકમાં ટ્રાય કર.
આ જો આમાં હમણાં આમાં ઓલો કર્યો.
કમલેશભાઈ નવી રીત પણ કઈક નાખ તો ખરો એમાં. હલે
ડુંડિયું કાયદેસર બળી જાય ને એટલે કમ્પ્લીટ કહેવાય.
હા
કાંઈક ભડકો જ કર તો કાંક ઘઉં એટલે ઘઉં છૂટા પડે ને.
હા,
એ તો એમાં લાઈન પડે ને પણ ગરમા ગરમ મજા આવે હો.
તને કોને કીધું? તને આ વાત કોને કીધી? ઓલી વાત સંભાળ્યા વાળી
હાલે ભડકો કર સરખાએ
કે તો ખરો.
હે મિત્ર, સંબંધ બાબતથી વાત ચાલે કોના
કેને પણ કેમ આમ વાંધો તને કઈ?
એ ના
તો તને કેમ ખબર પડી?
એને કરવો છે ને.
જો એટલે આમ ડુંડીઓ બળી જાય બધી.
અરે મુખી, આ ક્યાં માં શેકાણા છે?
પણ એ બરોબર છે, એમાં એવું હતું તાર ભાઈ રહ્યો કે નહીં, એને મને શું કીધું અત્યારે કોઈને પાસે
એટલે એ આને પાકલ જ ખવડાવે તો ખબર પડે.
ઈ પાકલ જોગાસ છે એમ.
ન.
એ તો હું સમજુ તારી વાત.
હું તમને હમણાં છે ને તમે કયો ને એવા શેક દઉં હમણાં. ઓલે બોલે મોકલા લઈ તો હમણાં જાળી કાપી નાખો.
નવું અપડેટ તો હું રાહ જોઈને બેઠો છું. 2.0 એ અટકું છે, 1.0 માંથી 2.0 એ ગયું છે. એટલે તું કાંઈક 5.1 હોય એવું લાગે.
આ નાખીને પાણી ઓલે હાથિયું જ નાખ.
આવી જતા હમણાં છે ને
ક્યાં છો ઘરે કે
બળતર લઈ
મને પેલા જોવા દેતો.
હમણાં તમે કયો ને એવા હું જાળી નાખીને શેક લઈ તો.
પતરી ઉડી જાય ને એવા શેકવાના હોય.
એ આમાં ન શેકાય, એ ભડકો હોય ને તો થાય.
ધ્યાન દે હો, થોડુંક ઉતાવળ નહીં કરવાની એમાં.
એ આમાં ન હોય કઈ, આમાં એમ જ થાય.
ઈ ડુંડી મજા આવી.
હે
ઈ ડુંડી મજા આવી.
એ કેવું
આમાં નાખવા માંડો તોડે
આ તોડ નાખ,
તો વાંધો
હેઠે લઈ લેવી નકર ઓલે આ બળી જાય.
ઓલી બળી જાય તઈ.
નથી. એમ કઈ નથી કેતો, એમ કહું એટલે આમ નિરાંતે
ચાકુ લઈ લેવ દાંતડે
લઈ લે.
ભૂલાઈ ન જાય ને કોઈ જાતની મગજમારી
આમાં નકર અડધી થઈ જાય.
મોકલો લાગે ડુંડિયા શેકે એટલે ઘઉં શેકીને પોક પાડે.
પોક પર મજા આવી. હવે તમારે કાલ પાટ દેવો પડશે. આ તમારે પીપળીએ સાફા બંધા ભરવાડ આવ્યો ભાઈ ભાઈ બંધન ને ડેરીએ બે.
ત્યાં તો શું મળે? ખરપોળા મળે. પણ તારા ત્યાં પોક ખાવો હોય ને તો હું સેટિંગ કરી દઉં, દઈ જાય. બોલ તને અમદાવાદ લેવા જવું પડે તારે હામો. આપણે ત્યાંથી ઓલું કેવું, હા ને એમ કાંઈ નહીં.
બસ એટલી શેક નાખવાનો.
પેલા ઓલી એટલી છે કમલા.
તો તારે ક્યાં જવું પડે ખબર? ત્યાંથી ગાયત્રી મંદિર કેટલું છેટું થાય?
ગીતા મંદિર ગાયત્રી
લોકેશન એમ? હા તો કઈ નહીં, ત્યાંથી ગાયત્રી મંદિરથી 16-17 કિલોમીટર થાય.
ગીતા મંદિર, ગાયત્રી મંદિર
એટલે ગીતા મંદિર, ગાયત્રી મંદિર, ગીતા
લઈ તો મોકલા.
આપણે કેવું કહેવાય,
હે પ્રભુ,
મોરૈયા. હા મોરૈયા. એ હું તને લોકેશન આપીશ ને પણ
એ કહું છું એવા જ તમને દેવા
એવા જ હાલે એમ છે એને.
અત્યારે હું પૂછી લઈશ.
ઘૂઘરી કરી હોય એવું લાગે.
એ આવતો જ પટેલ છે, બરોબર છે.
કડકડ થશે.
એ ત્યાં છે મોરૈયાના.
હાલે
તો એને હું કાલ ફોન કરું દિવસે, એને ભૂખ પાડ્યો હોય ને તો હું તને કહું તો એ તને ગીતા મંદિર સુધી દઈ દે. ના ભાઈ ના, એ કાંઈ નહીં.
થાય નહીં કોઈ દી. હું મારું ગણિત
એટલે એ નો એક રૂપિયો લઈ અને તાણ નથી કાંઈ.
મોક તો લીલો ખાવાની મજા આવે.
હા તો કાંઈ નહીં, હાલ હું કાલે ફોન કરીશ, તને અપડેટ આપું.
લીલો જ મજા આવે. એ હાવ કાળા દાણા થાય જ નહીં, તમે ગમે એમ કરો ને બળી જાય.
હું
તો આમાં એટલી ડુંડી કાઢો તમે.
તું લેને મારે નો કે પૂછે પૂછ કરે, સમજતો નથી.
તે બળી જ જાય, નકર તો મજા જ ન આવે ઓલું.
હાલ જાઓ, આમાંથી તાજા તાજા ખાતા હોય.
પણ કેમ જાણું?
લઈ તો
મારે થોડા હગા છે તો હું જાણું મનાણો હતો એટલે જ મેં તને કીધું તો તું મારી માથે ઢોળો.
એક છે હલાવું તો
એમથી હલાવું.
ઈ તાવી થયો
તને દિવસે નવરો હોય ત્યારે તો માણસ ક્યારેક અપડેટ લે કે ન લે?
કેવો સવાલ કર્યો કે
હા એમ
એટલે સેજ ઓમ કમલા સેજ કાળા જ પડવા દે ને, એટલે ઓલા ફોતરા ને બોતરા બધા ઓલા નીકળી જાય.
બળી જાય.
કાંઈ વાત. હા તો હું કાલે સાંજે આવવાનો.
હાલો મિત્રો પોક ખાવા, એ બધા નીકળી જાય.
જો
કાળો છે પડવા ગયો તો ને
તો એટલે હકર તો ખરો,
પપ્પા છે ઘઉંમાં કાળી દાળ તો આવી જ ગયો.
હા, જો આવો હોય તો
એ તો બળી ગયું હોય.
બળે નહીં. લીલી ડુંડી હોય ને
બળે નહીં, જદી હમણાં લીલો જ નીકળશે દાણો. આ ઘઉં ન બળે કોઈ વાક્ય.
ગા કેમ છૂટા પડી જાય, એમ છૂટું પડી જવું જોઈએ બધું.
મજા આવી બાપુ.
લઈ લે બે ડુંડી,
જો આ શેકાય પેલા દાણો.
કેમ લે પછી મને ન કહેતો કે આવી આવી કઈ
લઈ લે ને, હેઠેથી લઈ લેવાનો, હેઠે બળી ગઈ હોય, કાળી થઈ ગઈ હોય,
મારી બેટી તૂટતી નથી.
કાશી છે.
હલે
જો આવી લેવાય, આમ મોટા બળી ગયેલી,
હા ભાઈ, અલ્ટરમેટન કર્યું ને મને નથી ખબર પડતી.
એ આ પેલા ખાને એ હું કામ તોડે?
મોટા બળી ગયેલી.
અરે આ શેકેલા મુવા શેકેલા નાખી દો, શેકાઈ જાય ને એમ.
ઈ એમાં નહીં શેકાય, આમાં શેકવા પડશે. આમાં તો હટકી નહીં શેકાતા.
આમ મને જાણતી
પાકલ ઘઉં ની કોને ખાવી?
મારે મને મજા આવે.
આને દ્યો આને.
ઘડી બોલતા નહીં. હાલો, આવી ગયા?
વાહ સાહેબ લે ઓલા કરતા મીઠા.
હાલો, હા આવી ગયા. હા તે હાલો 5 મિનિટમાં આવું, ફોન કરો. હાલો તમને ડેરીએ સીધો આવું, ઘરે લઈ જાવ.